ધાંગધ્રાની સંત હોસ્પિટલ ખાતે ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો. ખાસ બાળકો માટે આ કેમ્પનું આયોજન કરાયું હતું. દાંતને લગતી તમામ સમસ્યાઓનું પદ્ધતિસર સારવાર આપવામાં આવી હતી. માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને હંમેશા માનવી સાર્થક કરવા પોતાની યથાશક્તિ મુજબ સેવાઓ કરતા હોય છે. જ્યારે ઘણી સામાજિક સેવા સંસ્થા દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોને આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે તેવા ઉમદા હેતુથી આરોગ્યલક્ષી કેમ્પોનું આયોજન કરાતું હોય છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર ખાતે આવેલ સંત હોસ્પિટલમાં આજરોજ બાળકો માટે ફ્રી ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. અમદાવાદ, ગાંધીનગરના જાણીતા તબીબી દ્વારા સારવાર આપવામાં આવી હતી. ખાસ કરીને વાંકા ચૂકા દાંત અને દાંત લઈને તમામ સમસ્યાઓનું પદ્ધતિસર ઇલાજની સાથે માહિતી આપવામાં આવી હતી. આ કેમ્પમાં 15થી 20 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો.
ડેન્ટિસ્ટ ડૉક્ટર શ્રી અલ્ફિયાબેન આ દવાખાનામાં સેવા આપી રહ્યા છે. આજે નિઃશુલ્ક કેમ્પ હતો, જે કેમ્પની અંદર ઘણા બધા દર્દીઓ ડેન્ટિસ્ટનો લાભ લીધેલો છે. હું પણ આજે મારા દાંતની તકલીફ દેખાડવા આવ્યો હતો. સુંદર મજાનું હોસ્પિટલ છે. બેનની કામગીરી પણ દેખાઈ આવે છે અને એવી વિશ્વાસનીય વાત કરતાં એવું લાગે કે આ હોસ્પિટલ સારી રીતે ચાલશે અને અહીંયા દરેક ગ્રામજનોને દાંતની તકલીફ પડતી હોય તો હું એવું માનું છું કે અહીંયા લાભ લેવા આવે એવું હું પણ સૌને પ્રાર્થના કરું છું. સારું પરિણામ આવે એવું દેખાય છે. બાકી આજે નિઃશુલ્ક કેમ્પ શનિવારના રોજ રાખેલો, ઘણા બધા દર્દીઓ લાભ લીધેલો. આવી રીતે હું ઘણા ટાઈમથી આ અખબારમાં ને ટીવીમાં, મોબાઈલમાં જોતો આવતો હતો, પણ આજે મને એમ થયું કે ચાલો હોસ્પિટલનો લાભ લઈએ. તો ખરેખર આ હોસ્પિટલમાં દાંતના પડતા તકલીફોના કોઈ પણ કારણ હોય તો એનું નિવારણ એ ચોક્કસ થશે એવો મને આત્મવિશ્વાસ છે.
ત્યાં આજે 25/5/2024 શનિવારના રોજ અમે નિઃશુલ્ક કેમ્પ રાખેલો હતો. એમાં 15થી 20 લોકોએ અત્યાર સુધીમાં લાભ લીધેલો છે અને આ કેમ્પની ખાસિયત એ હતી કે અમે સ્પેશિયલ બાળકો માટે, જેના વાંકાચૂકા દાંત હોય છે, જેમને અંગૂઠા ચૂસવાની કે એવી કોઈ આદત હોય છે, એના માટેની જે ટ્રીટમેન્ટ આવે છે, જેને ઓર્થોડોન્ટિક ટ્રીટમેન્ટ કહેવાય છે, એ અમારી આજના કેમ્પની ખાસિયત હતી. અને એમાં અમે ફ્રી કેમ્પમાં બધી માહિતી આપેલી છે અને સ્પેશિયલ એ હતું કે અમે લોકોને સરળ હપ્તે, 2000ના માસિક હપ્તે, કે જે પ્રોબ્લેમ ના થાય અને ટ્રીટમેન્ટ પતી જાય, એ રીતે અમે આજની જે વ્યવસ્થા હતી એ બધી કરેલી છે.